ભાઈ અને બરોબર હું શીન ભોની બત્રીસી માતા બોલતી છું ને આ ગાડીએ કદાચ તાર મારે આ બેન દેવનું જ દુઃખ હોય, દેવનો જ વખો હોય, દેવ જ ન બોલવા દેતું હોય તો હું માતા એવું કહું છું કોને બત્રીસી જો ન બોલાવું તો મારું નામ માતા નહીં ભાઈ. તો કે જગતમાં ગળાએ હું કુંભારાની માતા મટી ગઈ કે દુનિયામાં જેવું હોય ને ઘડી બે ઘડી કદાચ મારી ઝાપડી હોય ને ઘડી બે ઘડી કદાચ મારી શિગોતર હોય ને સાડા ત્રણ શબ્દની માતા હોય ને પાવળિયા વગાડ જઈને કદાચ મોઢે કદાચ રેકારી પાડી નાખોટો મંડાઈ ન બોલાવું તો મારું નામ માતા નહીં. ક્યાં ભાઈ ભાઈ હું જેવ જેવ ને જેવ છું તો એની બત્રીસી અવાજ ઉપાય કોની જમન હલાય તો વિશ્વ આવે ના ગાદી તું માતા હોયથી તારું દુઃખ મટશે, હજાર ટકા મટશે. તો જ ઓની બત્રીસી અવાજ ઉકલાવજે, નકર ન ઉકલાવતી મારી જોગ માયા. બોલ, તાર જે બોલવું બોલ. શું નામ છે? બોલ, બોલી દે, તારું નામ બોલ. માતા હશે તારું નામ બોલી જા. બોલ બોલ ભાઈ, દેવ હશે ને આ ગાદી આનું તારું દુઃખ મટતું હશે અને હજાર ટકા તારી બત્રીસી જબાન ઉપરથી હશે, તારી ઘડીથી બોલજે. બોલ. એ મારી સિદ્ધેશ્વરી, મારી સદી મેલડી ઝાપડી, તો કા ગાડી આ દેવ હોય અને દેવ તું આની અવાજ લઈને કદાચ અવાજ રોડીને ઊભું રહ્યું હોય અને ઓના મોઢાથી ઓનું નામ બોલે તો માતા ખરી હતી. બોલ, નામ બોલ ખાલી. બોલ બોલ, નામ બોલ, નામ બોલ, બોલ, નામ બોલી જા, બોલ. જો આની બત્રીસી અવાજ ઉકળે તો તારો કેસ હાથમાં લેવો છે, નકર ગરધણી છૂટા કઈ ઘર મેલવા દે. પણ માતાનું દેવનું જ હોત તો જવાનું ઉપાડજે, નકર ના ઉપાડવી. બોલ ભાઈ, નામ બોલ ખાલી તારું.
પૂજા.
લે બોલાયો. આ દાડામાં આજે આખા દાડામાં અવાજ હોભળ્યો નો? કાલે હોભળ્યો નહીં? હોભળ્યો હે? હવે જે બોલાય
સધી માની,
બોલ, મેલડી માની છે.
મેલડી માની.
કે દુનિયામાં જેવું છે નથી એવું નહીં. ગતું મોઢે બત્રીસી અવાજ ન નીકળે, જોગમાં જાતો જાતો અને મોઢે અવાજ બોલાવે તો તારે બે હારી ઝાપડીનો પેલો વખો ગોડા તારે દુઃખ વાળી ને વખાવાળી દુઃખ વાળી તે બે હારી છે. અને મારો ભગવાન કે છે હવા મહિનો પોપટની ગોળ બોલશે આ ભાઈ, કોની બત્રીસી નહીં જાય. હવા મહિનો પોપટ જેમ બોલે કમ્પ્લીટ બોલે તો માતા કે તાર કરવું ખડે પગે પાકો. તારા રંગનાથપુરામાં ઘણા પરચા પૂર્યા છે. માતા જતી આપણે રંગનાથપુરામાં વસી જઈશે, પાર પડશે. અને વેળાએ હું જેવું બોલતો છું બોલું ન બનાવું મારું નામ માતાની સભા વાળું. ખૂબ મજા, મારો ઈશ્વર મજા બોલતો હશે ભાઈ. વર્તા કરીને ને વર્તા તમારા પૂરા થાય. તમારો જેવો જેવો ભાવ હશે, જેવો જેવો વિશ્વાસ છે, એવા તમારા વર્તા પાર પડશે ભાઈ. શંકરલાલ ખૂબ મજા. સભાવાળો મારો ભગવાન કે છે રંગનાથપુરાના મહેમાનો ભાઈ લઈને આવ્યા છે, મોઢે બોલતી નહીં ભાઈ. સીઆરપીએફ પોલીસ મોઢે બોલતી નહીં, કેટલા ટાઈમથી બોલતી નહીં? અવાજ લે હે બોલજે ભાઈ. બે જો બે જો, આ વધારાના ઉભા ને છે, બે જો બધાને દેખા, બે જો બેસી જો. માતાજીને માનતા હોય ભાઈ બોલતે નહીં.
બોલતી નથી. રંગનાથપરાના કે મારો ભગવાન કે છે ને બે થડા થાપે ને બે દેવ બે હાડે તમારા ઘરે તને, એમાં બે માતાઓ બે હાડી. શું બે હાડી? હે, ઝોપડી શેગોતર બે હાડી. શેની બે હાડી? એ બે હાડી બહેન બોલવાનું બંધ થઈ ગયું. ભાઈ અવાજ નહીં. એટલે મારો ભગવાન કે છે ને આ ભાઈ ભાઈ દેવનો વખો હોય, દેવનું દુઃખ હોય અને ધર્મની ગાદી છે ને આ ગાદી આયા છે ને આ ગાદીએ બેઠા છે ભાઈ.